તો Zee ચોવીસ કલાક પર જુઓ ખ્યાતિનો ખતરનાક ખેલ. ખ્યાતિ હોસ્પિટલના કસાઈઓની કરતૂતનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. ખ્યાતિ હોસ્પિટલના કસાઈઓ દર્દી પર રહેમ નહોતા કરતા. Zee ચોવીસ કલાક પર ખ્યાતિ હોસ્પિટલના પાપનો પર્દાફાશ કરવા જઈ રહ્યા છીએ, જે ખ્યાતિ હોસ્પિટલના માલિકો અનેક લોકોના ભોગ લઈ ચૂક્યા છે. જબરદસ્તી એન્જીયોગ્રાફી કરી ખ્યાતિ હોસ્પિટલે લૂંટ ચલાવી હતી. ખ્યાતિ હોસ્પિટલે લૂંટ તો કરી, પણ લોકોને મારી પણ નાખ્યા. ખ્યાતિ હોસ્પિટલના ખતરનાક ખેલનો પર્દાફાશ થઈ રહ્યો છે. ખ્યાતિ હોસ્પિટલની પોલ હવે ધીમે ધીમે ખુલી રહી છે. હવે લોકો ખુલીને ખ્યાતિના પાપનો પર્દાફાશ કરી રહ્યા છે. દર્દીને પગમાં દુખાવો હતો અને હૃદયમાં સ્ટેન્ટ નાખી દીધું. અવ્વલ દરજ્જાની હલકાઈ પર ઉતરી આવી ખ્યાતિ હોસ્પિટલ. કોઈ પણ સમસ્યા ન હોય તો પણ સ્ટેન્ટ નાખી દે. ahmedabadના દસ્ક્રોઈ તાલુકાના મહીજડા ગામમાં પણ ખ્યાતિ હોસ્પિટલનો ખૂની ખેલ સામે આવી ચૂક્યો છે. ફ્રી હેલ્થ કેમ્પના નામે પચીસ લોકોને ખ્યાતિ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. નસો બ્લોક હોવાના નામે એન્જીયોગ્રાફી કરવામાં આવી. ગામના નટવરસિંહ ચૌહાણનું સારવાર દરમિયાન મોત થયું છે. સ્વસ્થ નટવરસિંહને મોતને ઘાટ ઉતાર્યા હોવાનો તેમના દીકરાએ આક્ષેપ કર્યો છે. ખોટું બોલી ખ્યાતિ હોસ્પિટલ લઈ ગયા હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. તો આ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા સપના શર્મા અમારી સાથે જોડાઈ રહ્યા છે. સપના, એક બાદ એક ખ્યાતિની કરતૂતનો પર્દાફાશ થઈ રહ્યો છે. વધુ એક ઘટનામાં પુત્રએ આરોપ લગાવ્યો છે કે પિતાને જબરદસ્તી લઈ જવામાં આવ્યા હોસ્પિટલ, કોઈને જાણ પણ ન કરવામાં આવી અને એટલા માટે જ જે તેમનું ઓપરેશન કરવામાં આવ્યું તેમનું મોત થઈ ચૂક્યું છે. જાણવા માંગીશું, શું આક્ષેપ લગાવવામાં આવ્યા છે?
આ બિલકુલ જણા, મહીજડા ગામ કે જે દસ્ક્રોઈ તાલુકામાં છે ત્યાં હું ઉપસ્થિત છું અને આ ગામના એક દીકરાનું કહેવું છે કે ખ્યાતિ હોસ્પિટલ અહીં પણ ફ્રી કેમ્પના નામે નાટકો કરવા આવી હતી અને પચીસ જેટલા લોકોને હોસ્પિટલ લઈ ગઈ, જેમાંથી પહેલી જ સારવાર તેમના પિતાની થઈ અને જે પ્રકારે સારવાર થઈ, કારણ કે તેઓ પિતા અહીંથી ચાલ તેઓના જે પિતા છે તેઓ અહીંથી ચાલતા ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા, પરંતુ પાછા કદી પરત જ ન ફર્યા. આ આખી ઘટના જ્યારે જોઈ ત્યારે ગામના લોકો અધૂરી સારવાર મૂકીને તેઓ પરત ફર્યા. દીકરા આપણી સાથે એમના ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેવી રીતની આખી કારસ્તાન ઘડી ખ્યાતિ હોસ્પિટલે?
અહીંયા કેમ્પ આવ્યો હતો. કેમ્પમાં શું હતું, બીમારી કોઈ નથી મારા ફાધરને, તે હાલતા ચાલતા આવ્યા. અહીંયા આગળ આવીને પછી તમારે બીજે દિવસ તમારે ખ્યાતિ હોસ્પિટલમાં આવવું પડશે. એ ખ્યાતિ હોસ્પિટલ લઈ ગયા અને લઈ ગયા પછી એમને કીધું કે તમારા દાદાને બાપા તમારા ફાધરને એન્જિયોગ્રાફી કરવી પડશે. તે એન્જિયોગ્રાફી કરાવી એન્જિયોગ્રાફી કરાવી એટલે સાડા આઠનો સાડા આઠ સાડા આઠનો ટાઈમ હતો. પછી એન્જિયોપ્લાસ્ટી કરવી પડશે કે એન્જિયોપ્લાસ્ટી કરી અને પછી લગભગ બે કલાક બાદ પછી મૃત્યુ થઈ ગયું.
બિલકુલ, એન્જિયોગ્રાફીની કોઈ જરૂરિયાત જણાતી હતી ખરી એમને? કોઈ કે છાતીમાં દુખાવો થતો હોય એવી કોઈ ફરિયાદો હતી ખરી?
કોઈ જ નહીં, કોઈ જ નહીં. હરતા ફરતાના ખેતરમાં જતા હતા, આવતા હતા, બિલકુલ કોઈ સમસ્યા નથી. કોઈ એટલે કોઈ બિલકુલ નહીં. ગામવાળાને બધાને ખબર જ છે. અહીંયાથી હાલતા જ્યાં હાલતા જતા ત્યાં આગળ હોસ્પિટલ સુધી કંઈ નહોતું. જાતે બેસી ગયા હતા ગાડીમાં અને જાતે ત્યાં ઉતર્યા, જમ્યા અને પછી સાંજે આવું થયું.
શું કારણ લાગી શકે છે આ પાછળ?
આ પાછળ કારણ એમના કારસ્તાન જ છે. આ આ હોસ્પિટલવાળાના કારસ્તાન એક શું છે, મા અમૃત વાત્સલ્ય કાર્ડમાં શું એમના પૈસા ઊભા કરવાનું એક એક ષડયંત્ર હતું આખું. તે એમને એમના ષડયંત્રમાં સક્સેસફુલ થયા. આવા તો એક નહીં, અનેક જીવ જે જેના પુત્ર રખડે છે, કોઈની બેન રખડે છે, કોઈના માતા પિતા, કોઈની મા, એવી તો કેટલાય છે. મારા ફાધરની ગોળે તો એવા કેટલાય એવા છે કિસ્સા જે આ લોકોએ પૂરા કરી દીધા છે. અને આ માનવ પક્ષી હોસ્પિટલ છે. આ માનવ જે માનવને અહીં લાવી જીવતા જાગતા લાવીને સુવડાવી બિલકુલ મારી નાખવાના કોશી આનું ષડયંત્ર છે બિલકુલ. જી,
ગામના કેટલા લોકો હતા કે જેમને આવી રીતે બસમાં બેસાડીને ખ્યાતિ હોસ્પિટલ લઈ ગયા હતા?
પચીસ જણા હતા, પચીસ જણા હતા. એમાંથી મારા ફાધરનું પહેલું ઓપરેશન હતું. મારા ફાધરનું ઓપરેશન કર્યા પછી મારા ફાધર એક્સપાયર થઈ ગયા પછી પચીસે બીજા ચોવીસ જણા હતા, એમના દર એકદમ બી ગયા કે હવે મારું ઓપરેશન કરાવવું નથી. તો બીજાને જવા આવવા નતા દેતા, એકબીજાને પકડ મોબાઈલ લઈ લીધા હતા હાથમાંથી, મોબાઈલ પહેલાં જમા કરાવી દીધા હતા, એકબીજાને મળવા નતા દેતા. એ રીતનું આ રીતનું કારસ્તાન કર્યું હતું અમને.
બિલકુલ જણા, કેટલો ગંભીર આક્ષેપ કહી શકાય કે જે ચોવીસ જેટલા લોકો હતા કે જેમણે ના પાડી સારવાર માટે તો તેમના મોબાઈલ લઈ લીધા, તેમને બહાર પણ નતા નીકળવા દેતા. ગામના લોકો અત્યારે આપ જોઈ લો દ્રશ્યો, હાલ આપ જુઓ કે ગામના લોકો અહીં ઉપસ્થિત છે, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની સારવાર એમને મળી, એવો હેલ્થ ચેકઅપમાં ગયા કે કેમ અને ત્યારબાદ શું થયું, એમની સાથે વાતચીત કરીશું.
જી
દાદા, આપ જણાવો, આપે આપ પણ ગયા હતા ફ્રી હેલ્થ ચેકઅપમાં?
ના, હું જવાની તૈયારી કરતો હતો, પણ મને બસમાં બેહાડવાનું કરતા હતા, બેઠો ખરો, પણ મારા છોકરાને એવું આવીને એટલે મને ઉતારીને ઘરે લઈ જઈ કે પપ્પા આપણે કશું કરાવવું નહીં, નહીં તો આ નટુભાઈની જગ્યાએ મંગાભાઈ પંચાલના બે ઓફત થઈ ગયા હોત. અને હું ઘેર જતો રહ્યો. ગોળીઓ આલી હતી, એ ગોળીઓના હિસાબે મને તારા પગે ચલાતું નહીં કશું, એ ગોળીઓ ખાધી જ નહીં મેં. અને આવું અને આ આ આ આવા રાક્ષસોનો તો ફાંસીના હુકમ આપવા જોઈએ દવાખાના. અમારા ગામના પચીસ લઈ જાય તો પચીસ પચીસ મરી જાવત તો આ સરકાર શું જવાબ આપત? બરોબર? આ એક જ નટુભાઈને થયું ને એના બધા ભપડી ગયા, બધા ઘેર આવતા રહ્યા. નતર દશા તો અમારે આવા લોકોને તો જાહેરમાં ફાંસી આલી દેવી જોઈએ, કારણ કે જેવું અમારું નટુભાઈનું મોત થયું ને એમના એમને જ મારી નાખવા જોઈએ આ ડૉક્ટર.
જી સપના, જી
બિલકુલ, આ આક્રોશ છે ગામના લોકોનો, કારણ કે જે રીતે ચાલતા ફરતા લોકો અને એમને અહીં હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ એકાએક તેમનું મોત નીપજી જાય છે.
જી
ઝરણા.
જી બિલકુલ બિલકુલ, આભાર સપના. તો જો તમારી આસપાસ પણ આ પ્રકારના ફ્રી મેડિકલ સારવાર કેમ્પ લગાવવામાં આવ્યા હોય તો ચેતી જજો, કારણ કે આ ફ્રી સારવાર કેમ્પ